વાત હવે નડિયાદની કરીએ. સામાન્ય વરસાદ વરસ્યો અને નડિયાદ પ્રશાસનની પોલ ખુલી ગઈ. રસ્તાઓ પરથી ડામર ઉખડવાનો શરૂ થઈ ગયો. નડિયાદમાં અનેક જગ્યાએ પાણી પણ ભરાયા. સામાન્ય વરસાદ વરસ્યો અને નડિયાદની હાલત જુઓ. દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ, નાળામાં જે પાણી ભરાઈ ચૂક્યા છે, ગરનાળામાં પાણી ભરાઈ ચૂક્યા છે. ખોડિયારનગર ગરનાળું છે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, નડિયાદમાં જે વરસાદ વરસ્યો, લોકોની હાલત કેવી થઈ છે, પ્રશાસનની કામગીરી કેવી?
પૂનમ, હવે ચોમાસું બેઠું હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા, કારણ કે જે ભારે બફારો હતો તે બાદ વરસાદ વરસ્યો અને ઠંડક પ્રસરી. પરંતુ વરસાદ વરસવાની સાથે જ જે નડિયાદ પ્રશાસન છે, નગરપાલિકા જેને હવે મહાનગરપાલિકા જાહેર કરી છે, તેની પોલ ખુલી છે. કહી શકાય કે શ્રેયસ ગન્નારું, ખોડિયાર ગન્નારું, આવા જે ગન્નારા છે જે વર્ષોથી મોટામાં મોટી સમસ્યા છે કે સામાન્ય વરસાદ ભરાતો હોય, પડતો હોય છે ત્યારે પણ આ નાળા ભરાઈ જતા હોય છે, પરંતુ પ્રશાસન જે 4 મહિના વરસાદ બાદના જે 8 મહિના છે તેમાં ઊંઘ નથી ઉડાડતી ને તેની કામગીરી નથી કરતી. મહત્વની વાત કરવામાં આવે, આજે પણ એવા જ દ્રશ્યો દેખાયા. સામાન્ય વરસાદમાં નાળા ભરાઈ ગયા, સાથે સાથે જે રોડ રસ્તા છે તેની પર પાણી જોવા મળ્યા, એટલે પ્રશાસનની પોલ ખુલી છે. હાલ તો વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ દેખાઈ રહ્યા છે. ખેડા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ, જે ખેડૂતોની માંગણી હતી તે હવે માંગણી સંતોષાઈ હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. પૂનમ.
જલ્પેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. નડિયાદના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે.